એ કાકા, એ કાકા,
હું ચલે બકા પાડી દે તું.
મન દિવાળીએ લુગડો ચમ નતા લઈ આલ્યો?
અરે લઈ આલું છું, શાંતિ રાખ ને તું.
આજ લાભ પાંચમ થઈ.
હા હા, તો લાભ પાંચમ તો રોજ આવે લાભ પાંચમ તો.
મને લઈ આલો, લઈ આલો, લઈ આલો મને.
અરે શાંતિ રાખ, પેલા બે જપી, અરે પેલા બે પેલા બે નીકળજે હમણાં.
ના ના, લઈ આલો. ના ના, લઈ આલો. ના કે હું વારમાં પડી ખાઈ દીધો, ખાઈ દીધું.
નહીં પડવું, હું તને લઈ આલું.
ના ના ના, લઈ આલો.
યાર આપડે અંગાતી આ રિક્ષા બિક્ષા કરીએ.
કાકા, મને લઈ આવજો કોઈ.
હા હા, લઈ આલીએ તને લુગડા લઈ આલું તું. હેડ ને આગળ રિક્ષા કરીએ આપડે બે.
એ કાકા, અમારે આવવાનું મેહોણા કોઈ.
તમ હું લેવા?
હવે લુગડો લાવવાનો નહીં કોઈ.
હમણાં તો લીધો દિવાળી તમારા બેનો તો.
એવું ના હોય કોઈ, અમારે લેવાનો.
હારું હેડો હેડો હવે
એટલે
લેડો લે, આપડે રિક્ષા કરીએ તો લે બસ સ્ટેન્ડ જઈ.
એ કાકા, તમે પોપટ એકલો જ વાલો, અમારા હાથ નહીં પકડવાનો કોઈ.
તો અમાય તું જીવ લે હે, તારે પકડું તો તારે લે ખભે બેહવું છે? હા ક્યાં લે, હજી તો ખભા તો તોડી નાખ્યા તાર કરી. ખભા તોડવા છે જઈએ. હેડો બસ સ્ટેન્ડ જઈએ આપડે.
ઈ તુવેર લીલી તુવેર તુવેરો વેચીને લાયા રિક્ષા રે રેશમી રૂમાલ વાળા. એ આજે વેચશું ને કાલે વેચશું, જમીન વેચી લઉં ગાડી રે રેશમી રૂમાલ વાળા. રિક્ષા તો સાફ થઈ ગઈ હવે લાભ પાંચમ નું સારું મુહૂર્ત થાય તો સારું હ.
કાકા, માં આવવાનું હે.
લે આ કઈ બાના અંગાત જતે હે, દોડ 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 ને રિક્ષા વાળી ને આવી ગયા ને આપડે ભાઈ રહી ગયું છે બધાય. ઘેર ગયો તો મમ્મી અંગાત જતો. હારું હેડો, કશો વાંધો નહીં, હેડજો આપડે રિક્ષા લઈ લઈએ. હેડો આગળ જઈ.
એ Mahesana Mahesana Mahesana, એ Mahesana Mahesana Mahesana, આજ તો લાભ પાંચમ હો, મુહૂર્ત થાય તો સારી વાત હો. એ ભાઈ Mahesana આવું હો. અલા બેહો ને ભાઈ, અલા બેહો ને યાર, બેહો.
અરે ભાઈ જોડે ખાટલો તો. અરે આવા ને આવા જોડે ખાટલા બે હાર શું કરવાના ધંધા કરશે અરે.
ઓ ભાઈ હેડો ભાઈ. એ Mahesana Mahesana Mahesana
ઓ રઘુભા, અરે એક ઇમરજન્સી ઘેર મહેમાન બે રહ્યા યાર, રિક્ષા હાલો તો સારું હોય યાર.
ભાઈ
હું દસ
ના ભાઈ, પહેલું મુહૂર્ત હજુ થયું નહીં.
પણ હું દસ મિનિટમાં જઈને આવતો રહું યાર.
ના ભાઈ ના,
લે બાપુ હાલો ને યાર, મારા કોમ છે, હું ફટોફટ જઈને દસ મિનિટમાં આવતો રહું.
નોમ મારું ખબર હે ને?
ઓ રઘુભાઈ યાર, તમારું નામ બહુ જબરજસ્ત છે.
હા, રોકડો હિસાબ હોય આપણો, ખબર હે?
હા હા, રોકડે રોકડા હાલ દે એમ હું.
હા, નોમ આપણો રઘુ રોકડા. હા જો લઈ જાઓ ચાવી બાવી આલુ એટલે.
હા હા હા, અંદર જ છે ને. હા હા, લઈ લો લઈ લો, એ તો બધી ખબર જ છે હો.
હા લઈ જાઓ. આ ટાઈમ સર આવી જજો હો પાછા.
હા હા, ટાઈમ સર ઓકે.
નોમ તો ખબર હે.
હા હા, રઘુ રોકડા.
હા દેખો.
એ રિક્ષા રિક્ષા રિક્ષા. અરે મેહાણા ભાઈ હેડો ને, મારા છોકરાનો લુગડો લઈ જવું.
અરે બાપુ, પેલા રઘુભાઈ ની રિક્ષા એને મુહૂર્ત કરવાનું હતું ને હું લઈને નીકળી ગયો.
એ તો મુહૂર્ત તો હું કરું છું, રઘુબાન ને કહી દે હું.
બાપુ, પણ મારે ઇમરજન્સી હે ને મારે બહુ તકલીફ હે.
મારા છોકરો હોય આરોટી હી યાર, નાગ પંચમી દુકાન જ ખુલી છે હવે.
વાત સાચી, પણ મારે ઇમરજન્સી હે. હા હેડો, બેસજો ફટોફટ.
લેડા બેસી જજો, લે આવજો ફટાફટ.
ચલો
બટા, હું નોમ તમારું?
પોપટ.
પોપટ નોમ તો સારું, પણ પોપટ જેવા કરી નાખશો. પોલીસ વાળા પકડશે તો બૈરા તોડી નાખશે. પહાડ બેસજો.
હેલો કાકા.
તારા હું ભરા હતી આગળ બેસી ગયું છે. પણ નહીં પછી એમ જાણે પોલીસ વાળા ભાઈ દીધો એને આખું મુહૂર્ત કાઢી નાખ્યું.
આ બાપા વાગ્યું. એ કાકા, એ કાકા, વાગ્યું તો નહીં ને?
એ કાકા વાળી વાત, છોકરા બોકરા મહી નાખ્યો બધો.
એ ના, છોકરા કોઈ નહીં.
તો જેલે પોપટી બોપટી ત્યાં જેલે.
એ એ કોઈ નહીં.
એટલે વાગી તો નહીં લે.
એ વાગી વાગી નહીં, વાગી નહીં.
પછી મુહૂર્તમાં તું નીકળે, તમારું મુહૂર્ત બગાડી દીધું.
લે, આ પેલી રિક્ષા વાળો મને મારી નાખશે.
લે યાર, તને તને આવડત નહીં આવડતી?
રિક્ષા વાળો મને મારી નાખશે બાપા.
કયો હા એ?
મારે તો દુઃખ આવ્યું.
અને તું તને આવડતા નહીં આવડતી?
રિક્ષા વાળો મને મારી નાખ્યો બાપા.
હે
બાપુ ના, હું મારો હક નહીં, પેલો ફોન વાળાનો હક.
ફોન વાળો ચે છે લે?
એ ફોન વાળો તું.
તો લે તું ફોન વાળો આયા તું પકડી લે છોકરો છે જેને બધો.
હા, એ બાબુ, છોકરો વાગ્યું નહીં. આવી ગયો, કોઈ વાગી તો નહીં ને? તો તે પેલો ફોન વાળો.
અલા ભાઈ, સોરી સોરી કાકા, સોરી, ભૂલ થઈ જાય.
લે સોરી, તને ખબર નહીં પડતી? ફોન ની વચ્ચે આવે. હા, તો છોકરો વાગ્યો તો
સોરી, ભૂલ થઈ જાય, પણ કોઈ વાજુ નહીં ને.
એટલે એ ફોન વાળા ને બેલ ના તું પેલો પોપટી મારે નહીં દેખાતો આટલામાં.
તો છે પોપટ.
અલે અરે લે
લે કાઢો એને, કાઢો.
એ વાગી તો નહીં તને?
જોજો, વાગી નહીં ને? હા હા, લે ઢેચન ને બેચન સોલાઈ ગયા. હા હા હા, બહુ વાગ્યું મને તો. લઈ લો, લઈ લો અને રિક્ષા બી આડો. કાઢું પાડો, રિક્ષા બહાર કાઢું. આગા જો.
બહાર કાઢો.
અરે કાકા, રિક્ષા તો કાચ ના બાદ બધું તૂટી ગયું.
ઓ હાથ તૂટી ગયું, તું કાઢવાનું કરજે, પેલા છોકરાને વાગી છે.
અલે યાર, ધક્કો બક્કો મારો, ચાલુ કરી ધક્કો મારો.
લે ફોન ચાલ કર, ચાલ કર હેડ.
હા, કાઢો, ધક્કો મારો બધો. એ લે ભગવાન માતાજી, કઈ રિક્ષા તો ચાલુ પણ કાચ ને બાદ તૂટી ગયો યાર. કોણ ખર્ચો હાલશે?
કરતો તો પેલો ફોન વાળાને પકડજો છે.
એ ફોન વાળો છો જ્યો
હા બોલો ભાઈ.
આ જાય જો.
યાર, કાચ ને બાદ બધું તૂટી ગયું. રઘુજી મારી પથારી ઠોકી નાખશે યાર.
અરે યાર, તમે બધો ખર્ચો હું હાલ દઈએ યાર.
હા, પણ રઘુજી યાર, હવે મારે રઘુજી નું જવાબ આલવો?
રઘુજી હું હારી રીતે ઓળખું એમને, બધો ખર્ચો હું હાલ દઈએ બસ.
એ તું એનો આડવો તો આજે, પણ મારા છોકરા પગ ભાગે એ કોણ તો કોના છે?
એ હું હાલ દઈએ તમારે એ ખર્ચો સુધી.
એ તો
હા તો પછી તું પૈસા આલી દેવા ભાઈને હેડો બધા નકર ગાતી હેડો તમે.
કાકા, મને હાથ નહીં, મારે
તો તમે અંગત હેડો, પણ રઘુજી મારી
હા તો પછી
હેડાતું નહીં.
નાખશે નકર.
દવાખાને જ લઈ જવાનો હતો ને, હેડ લઈ જા.
હેડો.
હું આવું, હેડો.
હા હા, તમે આવો પાછળ ને પાછળ.
હા.
બેટરી ગઈ ગયા.
જાઓ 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 ફટાફટ જાઓ, પણ પેલા લઈ ગયા પછી લુગડાનું તો કરીએ હેડો. એટલે મુહૂર્ત તમારું.
તો પેલો દસ મિનિટ તું કઈ જતો ને મારા પેટમાં બિલારો બોલી રહ્યો, ટિફિન રિક્ષામાં જતું રહ્યું હોય. કોઈ આના તો થયું નહીં હોય ને. બે કલાક થયા હજુ નહીં આવ્યો નહીં. દસ મિનિટ તું કઈ કઈ જતો તું? હા, કઈ જતો કઈ જતો ખબર નહીં પડતી, આ ભૂખે મરી ગયો.
ત્યાં ભગુભા પેલા છોકરાને accident થયું, વાગ્યું હોય જુઓ.
હું ના તો પાડતો તો તું મહેમાન મહેમાન કરતો તો.
એ યાર રિક્ષા યાર હું કહું યાર, accident થયું, ઠોકાઈ ગઈ હતી વચ્ચે. પેલો ફોન વાળો વચ્ચે લોહી પી ગયો. પેલો જીગુભા હા ને રાય ફોનમાં વાત કરતા કરતા આવતા હતા તે રિક્ષા ઠોકાઈ ગઈ.
ચોક તું ખર્ચ તો તો તોડી તો નહીં ને?
ના ના, કોઈ કશું નહીં તોડ્યું.
આવું કર્યું આવું કર્યું.
એ એ બધો ખર્ચો પેલા જીગુભા આલી દે. એ જીગુભા આવતા જ હશે, પહાડ ના પહાડ આવે જ છે એમ કીધું હોય. આવા આવે. અરે આયા લો જીગુભા.
બોલો, ખર્ચો બધો હું આલ દઈએ તમારો.
આ ખર્ચો કોના છે? હા હેડો, ખર્ચો હાલ દેવાનો.
હો હા, બધો ખર્ચો જે થયો એ બધો આપી દે, એને આપી દઈશ.
હા હેડો, આ છોકરાને ખર્ચો હાલ દેજો. હા, અને જો થોડું ફોનમાં વ્યવસ્થિત વાત કરવાની.
હા.
અમારો વિડીયો તમને ગમે હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.